અને નવસારીની આ પરિસ્થિતિ, નવસારીની પૂર્ણા નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ. પૂર્ણા નદીએ ભયજનક સપાટીને વટાવી. પૂર્ણા નદીની ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે, પરંતુ હાલ પૂર્ણા નદી અઠ્યાવીસ ફૂટ પર વહી રહી છે. પૂરના પગલે શહેરમાં અનેક સ્થળોએ પાણી ભરાયા છે. લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ નવસારીની પૂર્ણા નદી કે જેણે ભયજનક સપાટી વટાવી છે. ભયજનક સપાટી ચોવીસ ફૂટની છે, પરંતુ હાલ પૂર્ણા નદી ભારે વરસાદના કારણે અઠ્યાવીસ ફૂટ પર વહી રહી છે.
ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદે નવસારી શહેરમાં તારાજી સર્જી છે અને નવસારી શહેરમાંથી પસાર થતી પૂર્ણા નદી જે છે તેમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. હાલ આપણે જે છે તે પૂર્ણા નદી કાંઠે આવી પહોંચ્યા છે અને આપણે પૂર્ણા નદીના દ્રશ્યો જોઈ શકીએ છીએ કે પૂર્ણા નદી જે છે તે બંને કાંઠે જે છે તે હાલ વહી રહી છે અને પૂર્ણા નદીમાં જે છે તે ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. પૂર્ણા નદી જે છે તે હાલ પોતાની ભયજનક સપાટી વટાવી ચૂકી છે અને આપણે જે છે તે જોઈ શકીએ છીએ કે પૂર્ણા નદી જે છે તે હાલ અઠ્ઠાવીસ ફૂટે વહી રહી છે. જો કે તેમની જે ભયજનક સપાટી જે છે તે ચોવીસ ફૂટની છે, ત્યારે તે વટાવીને હાલ ચાર ફૂટ ઉપરથી જે છે તે પૂર્ણા નદી વહી રહી છે. ત્યારે નવસારીના અનેક એવા વિસ્તારો છે કે જે વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. સાથે જ જે આ બ્રિજ છે એ સુરતથી જે લોકો આવે છે અને નવસારીથી જે સુરત જાય છે તેના માટે જે છે તે આ બ્રિજ પણ બંધ કરી દેવામાં આવ્યો છે અને પોલીસ બંદોબસ્ત છે તે મૂકી દેવામાં આવ્યો છે અને જે લોકો અવર જવર કરી રહ્યા છે તેઓને જે છે તે હાલ અવર જવર માટે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે નવસારીના જે નીચાણવાળા અનેક વિસ્તારો જે છે તે વિસ્તારોમાં હાલ પાણી ભરાઈ ચૂક્યા છે. Snehal Patel, Gujarat first, Navsari.